મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર, નાઈરોબી, કેન્યામાં ચાતુર્માસ પ્રારંભે અષાઢ સુદ એકાદશી દેવશયની અગિયારસથી અષાઢ વદ એકાદશી કામિકા અગિયારસ સુધી પંદર દિવસ દરમિયાન સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની પરમ પ્રસન્નાર્થે તેઓના દિવ્ય સાનિધ્યમાં કર્મયોગી બહેનોએ સાથે મળીને કીર્તન, સ્તવન, રાસોત્સવ, કથા વાર્તા, ધ્યાન, અષ્ટોત્તર શત નામવેલનું સામૂહિક ગાન વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. સનાતન વૈદિક ધર્મમાં એકાદશીનું વ્રત સર્વમાન્ય થયેલું છે. બીજા બધા વ્રતો કરતાં એકાદશીનો મહિમા શાસ્ત્રકારોએ અધિક કહેલો છે. ત્રાજવાના એક પલ્લામાં સમગ્ર પૃથ્વીનું દાન રાખવામાં આવે અને બીજામાં એકાદશીનું વ્રત, તો એકાદશીનું પલ્લું ભારે રહે. આ વ્રતના અનુષ્ઠાનથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થની પ્રાપ્તિ મેળવી શકાય છે તે બતાવનારા આખ્યાનો સહિત એકાદશીના વ્રતોનો મહિમા અનેક ગ્રંથોમાં દર્શાવ્યો છે. તે પ્રમાણે શ્રદ્ધાપૂર્વક જે કોઈ એકાદશીનું વ્રત આચરે છે તેને તે પ્રાપ્તિ બતાવેલી છે. સત્સંગની પ્રણાલિકા અને સમજણ પ્રમાણે તે મુખ્યત્વે એકાદશીનું વ્રત કરવાની અગત્ય છે જ, પરંતુ તેના ફળ તરીકે ભગવાન સાથેનો મોક્ષમૂલક સંબંધ પ્રતિદિન વધતો રહે છે એ હેતુ છે. કેમ કે દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન એ અગિયાર તત્વોના નિગ્રહ પૂર્વક ભગવાનની મૂર્તિમાં જોડાવું એ જ એકાદશીનો વ્રતનો સંકેત છે.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર નૈરોબી મંડળની બહેનો સાથે મળીને ચાતુર્માસ નિમિત્તે શ્રીજી બાપા સ્વામી બાપાને રાજી કરવાને માટે કથા વાર્તા, ધ્યાન, ધૂન, કીર્તન, જન્મંગલ વગેરે વિશેષ નિયમો કરે છે. જય શ્રી સ્વામિનારાયણ.